આપણી હોડી એટલે આગળ વહી ગઈ, તમે જોવો ને જે આપણે પાણીમાં છીએ અંદર. ખાવાનું તૈયાર થઈ ગયું ને અમે કેમ્પ હકેલી લીધું, એમાં જગ્યા નથી હમાય એમ તે અમે હવે હકેલીને ખાવાની તૈયારી કરી છે. શું કેવું મહેશભાઈ તમારું?
જમી લઈ તો
કાળા ગજબની ભૂખ લાગી.
માછલી ખાઈ લઈ થોડી.
નો ભીગાયા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છે. તો મિત્રો, એક ફરી નવા કેમ્પિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આ વખતે આપણું કેમ્પિંગ રહેવાનું છે દરિયાની વચ્ચે. ને આપણે અત્યારે હોડીમાં છીએ. મહેશભાઈ જો આકે છે ને પાછળ સતીશભાઈ જો બેઠા, તરણાની પાસે પાસે બેઠા. આ મહેશભાઈ આકે છે, આ પરેશભાઈ છે, અહીંયા હું ઊભો છું. ને આપણું કેમ્પ હોડકીમાં રહેશે ને હજી આપણે જવાનું છે, મોટો દરિયો છે એની વસાળે. હું તમને આખું આ દેખાડી દઉં નદી ચારે બાજુ તમે જોઈ શકો છો. ને અહીંયા આપણી માછલી છે ને આપણે માછલીનું શાક બનાવવાનું છે. એમાં માછલી છે જો. હાલતા હાલતા બહુ આગળ આવી ને પ્લેયર હવે થાકી ગયા હાકી હાકીને હોડી. એક ભાઈ બન આપણો વાંહે.
ગાય શું આગળ આડી જાય કે ના વખત પરેશ જીતતા હુઆ.
હવે આપણે આમાં કેમ્પ લગાવી દેવાનું છે ફટાફટ. આપણે મચ્છી મળી ગઈ, ગોતવાની છે ને થોડીક મળી ગઈ છે, એટલે હવે ફટાફટ કેમ્પ લગાવીને આપણે ખાઈ બનાવીને.
હાલ કરા.
ઝાડ મેં મેકી દીધી ને એમાં માછલી આવી ગઈ. તમે જો મહેશભાઈ બતાવો તો હું તમને બતાવું. અહીં જરી માછલી આવી ગઈ છે ને એક ભાઈ જ્યાં મહિલા આવે છે. ને હવે ફટાફટ આપણે બનાવીએ શાક. જો માછલી અહીંયા આવી ગઈ, તમે જો મહેશભાઈ ભેગો કરે છે. હું તમને દેખાડું આગળ હોય તો તક. અહીં જો એક આ આગળ છે.
વી જાય તો વી કે
ચૂલાનો પણ આપણે જુગાડ કરી નાખ્યો અને શાક આપણું થયું તૈયાર. એક ભાઈ જે આમ રખડે છે. ફટાફટ હવે આપણે બનાવી નાખીએ.
Hi guys.
શાક પાકવાનું તૈયાર થઈ ગયું.
લગાડી દીધું સાંભળે તો.
ને એક ભાઈ અહીં ઠામડા ધોવે છે. ફટાફટ બની જાય એટલે આપણે ખાઈને હવે આપણું કેમ્પ લગાવી દઈએ.
સમુદ્રી લૂંટારા.
સમુદ્રી લૂંટારા, સમુદ્રી લૂંટારાને કોન્ટેક્ટ કરજો તમે, કાંઈક વીડિયો શેર કરજો.
એ પ્રમાણે અમે ભીગા છીએ અહીંયા.
કેમ્પ તૈયાર થઈ ગયો આપણું, તમે જોઉં. હા ભાઈ બેઠા છે. હવે આપણું કેમ્પ આમાં તૈયાર થઈ ગયો છે. હજી આપણે અંદર જવાનું છે. આ તો કાંઠે આપણે શો માટે રાખ્યું છે.
હાય ગાઈસ, દેખ सकते हो। ખાઈ લઈ પછી
હવે એમ ખાઈ લઈને પછી મળીએ. તો પેલા આપણે કેમ્પની અંદર,
પૈતર.
હા, આપણે નદીની અંદર હોવાનો મજા જ અલગ છે.
સીધી ટોલા ટોટલા તો રેડી જા.
ઉડે ઓલો એન્જલ છે તો તું ઉડે.
આજે બોય પકડે.
હાલો બાજુ રહો મળી ગયો.
એક એક હોય તો
હજી પર લો. હાય ગાઈસ.
આપણી હોડી એટલે આગળ વહી ગઈ. તમે જોવો ને, જે આપણે પાણીમાં છીએ અંદર.
એલા બંધ રે. દોરી તાર બાજરી છે. એ દોરી.
કેમ ફૂટી જાય એમ
ખાવાનું તૈયાર થઈ ગયું ને અમે કેમ્પ હકેલી લીધું, એમાં જગ્યા નથી હમાય એમ, તે અમે હવે હકેલીને ખાવાની તૈયારી કરી છે. શું કેવું મહેશભાઈ તમારું?
જમી લઈ તો.
કાળા ગજબની ભૂખ લાગી છે.
માછલી ખાઈ લઈ થોડી.
આ ભાઈ તો ખાવા મળ્યા આ ઉતાળ રાખીને.
હાલો.
હોડી ગમે એમ કરીને તો કાંઠે જ આવી જાય, કાંઠે જ આવી જાય વાવડાની એમ. તો ખાતા ખાતા આપણે ઓલી સેલબા કે વસાવી.
લો ઘી વાળી પાછી, ઘી વાળી બાકી.
આ ભાઈ ઘી વાળી બેઠી ગઈ. આમ જો તો પેલી મહેશભાઈ
હા હા.
ને આપણે ખાય ફટાફટ.
ડુંગળી.
હવે ભાજી તો સારું, 1 વાગી ગયો.